રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના કોઈ ભૂલી ન શકે એવી આ દુર્ઘટના, ગોઝારી દુર્ઘટના ઘટી. મિત્રો, હૃદય ધ્રુજાવી નાખે, કંપાવી નાખે તેવી દુર્ઘટના ઘટી હોય, જેને લઈને જ Vadodara શહેરમાં અલગ અલગ જગ્યાએ જ સેફ્ટીના સાધનો ચેક કરવામાં આવી રહ્યા છે. સામાજિક કાર્યકર્તા કમલેશભાઈ પરમાર દ્વારા કલેક્ટરને એક આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. સામાજિક કાર્યકર્તા કમલેશભાઈ પરમાર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે ચોથી જૂનના રોજ જ્યારે મતદાન ગણતરી યોજાનાર હોય ત્યારે જે લોકસભા બેઠક પર ઉમેદવારનું ભાવિ નક્કી થશે તેને સામાજિક કાર્ય કરે, જીતમાં કોઈપણ પ્રકારની ડીજે કે ફટાકડા ફોડી અને જશ્ન ન મનાવે, કારણ કે રાજકોટની ઘટનામાં જે લોકોના જીવ ગયા છે તેઓની લાગણીને માન આપી અને સરઘસ અને જશ્ન ન કરવું તેવી માંગ કલેક્ટરને કરી છે. કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું છે. Gujarat ના ગૃહમંત્રી, મુખ્યમંત્રી, વડાપ્રધાન તેમજ રાજ્યપાલશ્રીને પણ આ પત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
Gujarat રાજ્યની અંદર અવારનવાર જે દુઃખદ ઘટનાઓ ઘટતી હોય છે, ત્યારે ખાસ કરીને આજે Vadodara શહેરના કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે અવારનવાર જ્યારે આ રીતના જે બનાવો બનતા હોય તો એવા અધિકારીઓ, કર્મચારીઓ અથવા લાગતા વળગતા જે પણ જવાબદાર વ્યક્તિ હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી થાય, સાથે દસ લાખ રૂપિયાનો દંડ થાય અને દસ વર્ષની સજા થાય તે રીતના કાયદા બનાવવા જોઈએ તેવી અમારી માંગ સાથે રજૂઆત કરી છે. સાથે સાથે હાલમાં ચાર તારીખે ચૂંટણીનું જે ઇલેક્શનનું જે રિઝલ્ટ આવવાનું છે, જે ઉમેદવારો હોય છે, આ ઉમેદવારો ડીજેના તાલે નાચતા કૂદતા હોય છે, સાથે સાથે ફટાકડા ફોડીને જશ્ન મનાવતા હોય છે. ત્યારે ખાસ કરીને Gujarat રાજ્યની અંદર દુઃખદ જે અવસાન થયા છે લોકોના, ત્યારે ખાસ કરીને અમારી માંગણી એક જ છે કે જે પણ ચાર તારીખે ઉમેદવારનું રિઝલ્ટ આવે અને જે પણ ઉમેદવાર જીત મેળ હાંસલ કરે તેઓએ કોઈપણ જાતનું ડીજેના ડીજે રાખવું નહીં, સાથે સાથે ફટાકડા ફોડવા નહીં, તેવા Gujarat ના ગૃહમંત્રી સાહેબ, સાથે સાથે મુખ્યમંત્રી સાહેબ, સાથે Vadodara શહેરના પોલીસ કમિશનર સાથે જે તે જવાબદાર વ્યક્તિઓ દ્વારા પરિપત્ર જાહેર કરે તેવી અમારી ખાસ માંગણી અને લાગણી છે. તે માટે આજે અમે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવા માટે આવ્યા હતા.